અણમા હોભરજે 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 કે માં કે માં કે માં કાવેતરો કરવા વાળા આજે કરવાના, આજે કરવાના,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
આન કાવેતરો કરવા વાળા કાલે કરવાના, કાલે કરવાના. પણ દેહમાં તારા જેવી માતા ભેડી હોય, માતા ભેડી હોય, માતા ભેડી હોય તો જગતના ઘેર ઘેર દુશ્મન બેઠા હોય, દુશ્મન બેઠા હોય, આ મુશના ઓકડા રોઈ શકે તે ઊંચા રખાયા હોય, ઊંચા રખાયા હોય. ઇનકે થોડું નહીં, થોડું નહીં, માથાની ચોટીથી તે પગની પોની સુધી થાય એટલું જોર કરી લેવાનું, જોર કરી લેવાનું. જો દેહમાં કોઈ દાડો આ ઓકડા ચડાયા પડાવવાના વારા આવવા દઉં તો તો દેહમાં સંગ કરવો નકોમો પડા મારી મર્દોની માતા આવજે, માતા આવજે.
એ માં, એ માં, કેટલા દાડા, કેટલા દાડા કાવતરો કરવા વાળા કેટલા દાડા કરવાના, કેટલા દાડા કરવાના?
બાપો બાપો.
પણ મારા દીકરાને કોઈ છેતરી જાય, કોઈ છેતરી જાય. સીઝનમાં બાબરિયાના પૈડા ઝૂડે એમ ઝૂડી મારું, ઝૂડે એમ ઝૂડી મારું. વિશાલભાઈ બોયડીનો બોરો ગેરવે એમ ગેરવી મારું, ગેરવે એમ ગેરવી મારું. હે માં, હે માં, ઉતરી પડજે મારા વાતના વિહોમાં, ઉતરી પડા કોઈ.
પણ માં કે ઓરિજિનલ લોગાવાળા એક બાપ ના હોય હોમી સાતીએ બોલા, સાતીએ બોલા કે ઓરિજિનલ, કે ઓરિજિનલ હોય મુઢ બોલા, બાકી રોકનો કોમ નહીં, રોકનો કોમ નહીં. એ જારીઓ પાથરે કૂતરો પકડાય, વાઘ નહીં વગાડ, વાઘ નહીં વગાડ. ભાઈ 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 હો ભરજે હો ભરજે હો ભર. ક્યા બાપ, ક્યા બાપ, ક્યા બાપ. રોહિતસિંહ, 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 દુશ્મન ના હોય તો જીવવાની મજા ના આવે, મજા ના આવે. કે જોહુદી, કે જોહુદી બજારમાં કનો વિરોધ થાય, કનો વિરોધ થાય, જેના સિક્કા ચાલતા હોય, સિક્કા ચાલતા હોય, અય જેના નોમના ફોરા વાગતા હોય એના વિવાદ થાય.
અણ કે અણ કે ચકલીઓ વાતો કરે પણ એમનો કોમ નહીં, એમનો કોમ નહીં. બાપે બાપના બેટાએ બેટા, બેટાએ બેટા, જેને તારા જેવી માતાના જેવી માતાના રાતના દાડો ગુણલા ગાયા હોય, ગુણલા ગાયા હોય. એ કાલ કોઈ નતું ના જે ગાડીઓની લાઈનો તું એ લગાઈ હોય બાપ, તું એ લગાઈ હોય બાપ. જો કોઈ લોબી વાગડી કરે અન ચોટવે લઈને ઘેર તારું ના મારું તો તારા પેઢીનું પુનઃ નતો, પુનઃ નતો. તમે ચિયારે ગોમની દેવીઓ, ચિયારે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી લખમીઓ.
તમે ચિયા તે ગોમની દેવીઓ, તમે ચિયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ.
આયો મારો વાઘ આયો. ભાઈ ભાઈ આવો ગોગા ગોગા આવો મારા ધોરી પાઘડી. કે બાપ, કે બાપ, કે બાપ, બલભા રાહુલ હોબળો, રાહુલ હોબળો, કોકના લાયસન વાળી બંદૂક નું બળવોય, બંદૂકનું બળવોય, કોકના શિરોઈ બજારમાં લાયેલી તલવારનું બળવોય, પણ આ મર્દોની મેદણી એવું કહેતી હોય, એવું કહેતી હોય કે ગોગા, કે ગોગા, ભાઈબંધ મેળવું તો એવો મેળવજે, તો એવો મેળવજે કે પેલા પુષ્પામાં કેશવ જેવો, કેશવ જેવો, કે કોઈ દાડો, કે કોઈ દાડો લોકેશન નાખી મોડો પરો નહીં, મોડો પરો નહીં. આન કહી દે કે મુંજાવાનું નહીં થાય, કરી લેવાનું. તો દેહમાં હંગાત કરાવું, કોઈ દાડો તૂટવા દઉં તો તો મારા ગોગા ચેહરનું વેણસા મેલડી, આ ઇન્ટરનેશનલ મેલડી. હા મેલડી, હા ભાઈ ભાઈ, મેલડી આવો. દારૂ માગે મારી મેલડી આવે, મેલડી આવે. કેમ કેમ જગત કહેતી હતી મરી જા, મરી જા, મરી જા, મરી જા, મરી જા, મરી જા, મરી જા. એ દાડો તું એ જીવાડ્યા હોય, તું એ જીવાડ્યા હોય. અને રોહિત સિંહ કે આઠ આઠ વર્ષનો કેન્સર મારી મેલડીએ મટાડ્યા હોય. અનુબા મટાડ્યા હોય, અનુબા મટાડ્યા હોય, અનુબા. આ ડોક્ટર એવું કહેતો હોય કે આ દુઃખ નહીં મટે, દુઃખ નહીં મટે, પણ મારી મેલડી બોલી હોય કે હોવર ના જીવાડું તો તો મારા ને ધાડા કરવા નકોમાં પડે ભાઈ, ભાઈ.
ઓ દારૂ રે માગે મારી મેલડી આવે, દારૂ ને માગે મારી મેલડી આવે.
ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ આ રાહુલબા, હા રાહુલબા, હા.
અરે જોજે રે મેલડી માં તારો દીવડો મુજાય ના, મુજાય ના. અરે કાવતરો કરવા વાળા કરી રે જાય ના. અરે કાવતરો કરવા વાળા કરી રે જાય ના. જોજે રે મેલડી માં તારો દીવડો મુજાય ના.
મોજ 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 મરેવું રે મર્દોની ફોજમાં. એ મેલડી આઈ, મેલડી આઈ, આ મારા ભિખારીની મેલડી. હા, મેલડી, હા. એ ભાઈઓ તો ફરવાના, માતાના નમવાના, ભાઈઓ તો ફરવાના, મેલડીના નમવાના. એ મોજ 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 મરેવું રે મેલડીની ફોજમાં. હા, મોમા ભોણાની ટાઈગર, ભોણાની ટાઈગર. પઢેરિયા રાહુલ ચાવડા હોભળો ન કિશન સિંહ, કિશન સિંહ, રોહિત સિંહ, રોહિત તમે ખોબન ખોબ વાપર્યું છે, ગાડો એ ગાડો ભરી નાલવા મારી મોમા ભોણિયાની મેલડી આઈ. બોલી છે કોઈ દાડો ઓગણી બના નહીં બોલું એટલે રોંબોળ ના મારી દઉં તો મારો શક કરવો નકોમો પડે. આવો ધમોસણા ગવડાયો મારી ચહેરાવો.
ઘણા એવું કહેતા હતા ઓમનો કોમ નહીં, ઓમના ગજ નહીં વાગ વાગ. કે રોહિતસિંહ, કે રોહિતસિંહ, આ ચહેરે એવું બનાવ્યું, ચહેરે એવું બનાવ્યું, અન આ એલે સાઉન્ડ નડિયાદના પડગાઈમના કોને પડતા હોય તો એમનો ખાટલા ઊંઘ ના આવતી હોય બાપ, ઊંઘ ના આવતી હોય બાપ. ક્યાં બોલવા વાળા, ક્યાં બોલવા વાળા, હોમી સાથી બોલાઈને મરદ કહેવાય, મરદ કહેવાય. હાથી આવો ગોમમાં આખો કૂતરો ગોમનો એક થઈને બહતો હોય, કોઈ ગજ ના વાગે, કોઈ ગજ ના વાગે. એટલે કહી દેવાનું, એટલે કહી દેવાનું, મન થાય તાણ બજારમાં હેડી આવવાનું, હેડી આવવાનું. નમતી આજે આલી નહીં, કાલે આલવાની નહીં. આ ચેહર ટાઈગર નું હગાદ હોય જગતમાં કોઈ દાડો મોરું પડવા દીધું નહીં, પડવા દીધું નહીં. જો બોલું એટલે ભમરીઓ ભાલો ના મારીને ઘેરે આવું તો તારી માતા નથી, માતા નથી. ભાઈ ઓ ઓ ના માં હો ભરજે, હો ભરજે, હો ભરજે, હો ભરજે. કે ભાઈ, કે ભાઈ, કે ભાઈ, જગત કહેતી હતી હારી જા, હારી જા, હારી જા, હારી જા. અન આરેલી બાજી જગતમાં તું એ ચહેરે જીતાડી હોય, ચહેરે જીતાડી હોય. આ દુશ્મનના મોઢા તારો મરાયો હોય, તારો મરાયો હોય. આય કેસે ગોમનાયા ગોદરે ગોદરે ગોધીનગર અમદાવાદમાં તું એ સિક્કા તલવ્યા હોય, સિક્કા તલવ્યા હોય. અન દેહમાં બોલી હોય, દેહમાં બોલી હોય. મોરું તો આજે બોલી નહીં, કાલે બોલવાની નહીં, બોલવાની નહીં. આ ત્રણ કાળજે ધૂળનારી, ત્રણ કાળજે બોલનારી, જેવું બોલા રોહિતસિંહ, જેવું બોલા રોહિતસિંહ. વાઘ કરીને ફેરવ્યા છે, કરીને ફેરવ્યા છે. વાઘ હતા, વાઘ હતા, વાઘ રહેશો, વાઘ રહેશો. જો જગતમાં મોરો અલકારો કલકારો કરવા દઉં તો મારી મર્દોની માતા નથી. આ દશુભા વાઘેલા, હા, દશુભા વાઘેલા, હા. આયો મારો વાઘ આયો, મારો વાઘ આયો. ભાઈ ભાઈ ભાઈ, ના આવો, આવો, ના આવો, આવો.
આ સરકાર, આ સરકાર.
મારી કાશપુરની ઝોપડી આવો, ટાઈગર મેલડીની હજાયેલી, ભણાયેલી, ગણાયેલી આ ઉખલોડના ટાઈગર ગ્રુપનું, આ મર્દોના મેદનીનો હલકારો કલકારો આવો. અનુભા અનુભા અમે તારા નામની ઝોપડીના નામની ધૂળી રે ધકાવી દેલી અમે તારા નામની. પણ મારી વાજણ ધૂળતી હોય, મારી વાજણ ધૂળતી હોય, મારી વાજણ ધૂળતી હોય, મારી વાજણ ધૂળતી હોય. અન મહેશ મોરલની રિધમ વાગતી હોય, મોરલની રિધમ વાગતી હોય, મોરલની રિધમ વાગતી હોય. બાપ દુનિયો પડઘા પડઘા ને પડઘા ના પડાવું તો તો આ એલએર સાઉન્ડ નું વગાડવું નકોમું, મારું ગાવું નકોમું, તમારું વગાડવું નકોમું, તમારું વગાડવું નકોમું, તમારું વગાડવું નકોમું. દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તન આગ્રા બોલાવું, માં બોલાવું માં ભુવા પડીમાં એ ભૂકા, એ ભૂકા, એ ભૂકા, એ ભૂકા. ખમા ખમા હોભરજે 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 હોભરજે. આ રીધમ, આ રીધમ. કર્મ રાજના ભવ્ય રાજની આ બે ભઈ જેવી ભઈબંધીમાં શેટું પળ નહીં માં. દાડો ફોન ના આવે તો મારો દાડો ના જાય, રાત પડ નહીં માં. આ દોતાની મેલડી આવતી હોય, આવતી હોય, ઉખલોડની મેલડી એ બરાબર ભણાઈ હોય. રોહિત ટીનુભા, વિશુભા, હોબળો ન વિજુભા, અનુભાવને હગાદ કરાયો હોય, કરાયો હોય. આ ફુવારાના અંતરના મેકે મેકે મેલડી વાતે વળી હોય. કેમ કે માં, કે માં, તું એ કોઈ દાડો મોરો તો અકારો આજે કરવા દીધો નહીં, કરવા દીધો નહીં, અન કાલે કરવા નહીં દે, કાલે કરવા નહીં દે. જગતમાં મારા બનાવીને ફેરવ્યા છે, કોઈ દાડો ચોય કોઈ ઓગળી કરી જાય, કોઈ ઓગળી કરી જાય કે તમારી ગાડી રસ્તામાં પંચર પડવાના વારા આવે તો તો મને મેલડી નહીં કહેવાની, નહીં કહેવાની. આ જગતમાં, આ જગતમાં અમારું માં ગણું, અમારું બાપ ગણું, અમારું કુટુંબ ગણું, આ અમારું માવતર ગણું, તું શું માવતર ગણું? અન તું મળી એટલા જગતમાં એવી નોમના બની છે, દુશ્મનના બાપથી કોઈ દાડો કશું વર્યું નહીં, કશું વર્યું નહીં. અને એના માટે તૈણે દરવાજા ખુલ્લા છે, મન થાય એટલો કાવેતરો કરજે, પણ જો મારી ધાબાવાળી ઉતરી તો તો તારું માર્યા વની રહેશે નહીં ભાઈ, રહેશે નહીં ભાઈ. બહુ પીધું ઘૂંટે ઘૂંટે. અમારા રોહિતના ભાઈબંધ, અમારા રોહિતના ભાઈબંધ, અમારા દિગુભા ને અમારા પિન્ટુભાઈ, અમારા પિન્ટુભાઈ ચાંદીની નોટોનો હા ડોલર ઉડાડ્યા હોય એમના ભાઈબંધી માટે ખાસ, ભાઈબંધી માટે ખાસ. અલ્યા હવે ના કરતો ચેન ચાળા, આયા બજારમાં માતા વાળા. હવે ના કરતો ચેન ચાળા, દિગુ ભાગે આયા બજારમાં માતા વાળા. આ પિન્ટુભાઈ હા, આ પિન્ટુભાઈ હા, અલ્યા ઝુક્યા ના ચોય ઝુકવાના, પાછા ના ચોય પડવાના, ઝુક્યા ના ચોય ઝુકવાના, પાછા ના ચોય પડવાના. ધોરા બુશટ ખુલ્લા બટન વાળા આયા બજારમાં શહેર સતી વાળા. અલ્યા લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધ્યા એવી ભાઈબંધી છે આપણી. અલ્યા ઘણા ભાઈબંધ જોયા પણ તારા જેવા નહીં, અડધી રાતે ફોન કરો તો હાજર થાતા ભાઈ, ભાઈ. અલ્યા હારે ભણતા હારે રમતા ગાતા જૂના ગીત લ્યા, હારે ભણતા હારે ફરતા ગાતા દીગુ બાજુના ગીત, ભાઈબંધ કેમ મળતા નથી, ફોન કેમ કરતા નથી? વાહ.
હોભર હોભર ઇન્ટરનેશનલ મેલડી ટાઈગર મેલડી ચહેરે હંગાત કર્યો હોય, હંગાત કર્યો હોય. મારી મહેન્દ્રસિંહની મેલડી બોલી હોય ને ઘડિયાળના કોટે બનાવી આલ્યું હોય, કોટે બનાવી આલ્યું હોય. નમતી કોઈ દાડો રોહિતસિંહ કોઈના આલી નહીં આલવા દેશે નહીં બા, નહીં બા. રરગે રરગે દુખતી નસ્તો આપણા જોણીતા દબાવે, પારકા હરી કર તો ખબર પડી જાય. રરગે રરગે આ મલી એટલા સોનામાં સુગંધ ભરી દી એવી વાતો રોહિતભાઈ બની દી, એને પડઘો પડાઈ દીધો. હોર તાલુકે ચૌદ જિલ્લે તમારા ડણકા વાગી જા, વાગી જા. એ મરી જા લ્યા મારવા વાળા, તરી જા મારી મેલડી ચિહર વાળા, ચિહર વાળા, ચિહર વાળા. એ ડૂબી જા ડૂબાડવા વાળા, તરી જા મારી માતા વાળા, માતા વાળા. ભાઈ ભાઈ
આવો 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 મારા વેડાના ચાવડાના, અરર મારા બોયડી વાળા ગોગા આવો. નહીં મળે, નહીં મળે, નહીં મળે તને આવા ચાવડા લાડ કરનારા ગોગા નહીં મળે. મારા ચાવડા એ કોઈ દાડો રૂપિયો હું જોયું ના હોય, પણ મારા ગોગાનું વેણ હાચવ્યું હોય અને ફોરેન સુધી ખમા કેવા ના દઉં તો જગતમાં મને બોયડી વાળા ગોગાને કોઈ સલોમ ના કરે. બાપો બાપો અને મારા મારા ખટુભાની પુનૈના અરર મારા દિલીપસિંહ, ભરતસિંહ, રાજેન્દ્રસિંહ ના હાચા લેખના મારા પિન્ટુભાઈ, વિજેન્દ્રસિંહ, આવને ખમા કીધી સવને ખમામાં કોઈ ખોટ મેલી ના હોય અને બોલી બોલીને બનાવે એ તો મારા ખટુભા દરબારનો અરર વેડાના ચામડાનો બોકડી મુસારો ગોગો બનાવે રે.
આવો વિશાલભાઈ, આવો વિશાલભાઈ, વાહ યોગીરાજ, જમણે વાજો વાગે તારો, ડાબે વાજો વાગે તારો. મારી નો ધારોની આધારાઓ, મારી વિશ્વા બરુહાની દેવી આવો. કહેવાય છે ભાઈબંધની ચિહારના અવસરમાં દીઘુભા પિન્ટુભા ચોદીની નોટો ડોલર નો વરહાદ કરતા હોય. ઓ હું કરીએ તો મારી ભાઈબંધની માતા રાજી થઈ જાય. આવજે આવજે મારી આવજે ભૂભાની પિન્ટુ ભાની, મારા રોહિતસિંહની ભાઈબંધીના ભગવાન બોલ. મોર બોલે રે મા મોર બોલે, મોર બોલે રે મા મોર બોલે, વાઘેલાની મેડીએ મોર બોલે. મોર બોલે રે મા મોર બોલે, મોર બોલે રે મા મોર બોલે, વાઘેલાની મેડીએ મોર બોલે.
બરોબર, હું દહેગામ તાલુકાની માતા આવી છું અન હું ચેહર છું, હું વડવાહના રાઠોડની માતા છું. પણ મોનવ્યો મંડળવાળો હું ચેહર રાજી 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 આવું હું તમારી માતા કહું છું. અન
ચેહર તું રાજી તો કદી ના બગડે મારા વાઘેલાની બાજી બાજી. કહેવાય છે તું રાજી તો આખું જગત રાજી માં, રાજી માં.
ઓ વડવાશા મેલ્યું હોય એક દાડો વાઘેલાની દુબરઈ ભાગવા મારી શહેર તું આપે રૂપે આઈ હોયમાં, આઈ હોયમાં, આઈ હોયમાં. ખવા ખવા ખવા.
બરોબર, હું નાયન દલુની માતા છું, હું વડવાના રાઠોડની માતા છું. અન કોલોડાના વાજેલો તમે મને ઓળખી છે. હું અર્જનની માતા છું, હું જીતુ ભુવાની ભક્તિનો ભક્તન છું ભાઈ. તે જે મન મન પરોઈને મારા મઢડા આવ્યું છે, મારા દેવના જગનમાં આવ્યું છે, મારા અવસરમાં આવ્યું છે, અન ભાવ કરી કરીને આવ્યું છે. કોઈ દાડો એમના ભાવમાં કભાવ આવવા દઉં તો તો હું દેગોમ તાલુકાની માતાની ભાઈ.
બાપુ
તે આ રચાયેલું મારું છે, કોઈના બાપે રચાયું નહીં. એક દાડો તમારા ઘેર દોણા ખાવા નતા, આજ કોઠીએ ફૂટવા દેતી નહીં. પણ હું અર્જનની માતા છું, મારા વેણમાં રજો. તલવારની બે બાજુ છે, એક ધારે તમે રહો, બીજી ધારે હું રહું. જગતમાં વાઢીને ઘેર ના આવું તો હું તમારી માતાને,
ઓ વાઘેલા જે દાડે સાયકલ નો વેતન તો ગરીબી ના દાડે વડે કોડો ચાલ્યો હોય. મહેશભાઈએ મોઘી મોઘી ગાડીઓમાં ફેરવતી હોય તો ચેહર તારી દયા હોય, તારી દયા હોય.
મારા દીકરી ભોણેજી હારું. અન બરોબર, હું ગાય કુવાસીની માતા છું. પહેલી ખમા મારી કુવાસીને, બીજી ખમા મારા ભોણિયોને, અને વધશે તો તમને આલે, બાકી તમારા માટે મારા ફાઈન ખમા નહીં. પણ પ્રવીણભાઈ બરોબર, હમોના મહેમાનો અન ગોમે ગોમેલુથી આયા છો, મારા દેવના મુઘા મહેમાનો, તે મને દેવના ભારીન મારી ચેહરનું ઉજવવા આયા છો. કોઈ દાડો તમારું ઉજવવાનું હોય જો ઓછું મેલું તો હું માતા નહીં. તે બરોબર, ડીગુ પિન્ટુ તમારા ભાઈબંધની માતા છું. પણ બરોબર મારા મોઢવા તમે રંગ રાખ્યો છે તો તો કોઈ દાડો તમારા મોઢવા દુબળો રંગ લાવવા દઉં તો તો હું માતાને ભાઈ. ફરો વટથી ફરવું એટલું ફરવો, પણ જગતનો રંગ લગાડજો, મારા દેવનો રંગ ના મેલતા.
મામા
મારા દેવના રંગમાં રહેજો, જગતના રંગમાં જજો, પણ મારા દેવનો રંગ ના મેલતા. અન ગોવિંદભાઈ, જીતુભાઈ, જગુભાઈ, તમને એકલો ખમા કેમાં આવી? આ ઊભી વસ્તીને ખમા. મારા દેવમાં પોહાતા હોય કે ના પોહાતા હોય, દરેકને ખમા કહું છું, દુશ્મનને ખમા કહું છું. આજ તો કાલ દાડો જે દડી પડી મેદાનમાં છે, ખેલાઈના બાપની માતા છું, પણ મારી ચહેરનો અવસર આવે, દુશ્મન આવે તોય નમી જજો બાપા.
મા
અન બે હાથ જોડશો. આજના દાડ જોડ્યા છે, જગતમાં કોઈ દાડો કોઈના આગળ જોડવા દઉં તો તો હું માતા નહીં. મારા પગમાં પડ્યા છો તો તો દુનિયાના પગમાં પડવાનો વારો નહીં આવે લાલા.
મા મામા
તમારા મંડળની માતા છું. ત્રણસો ને પોહેઠ દાડા ચોવીસ કલાક તમારા ભેડી ના રહું તો તો હું માતા નહીં. ધજા આજ બરોબર ફરકી છે જીતુ બુઆ, ધજા તો મારી ચેહરની લાયેલી છે.
મામા મા
મી એલોન મારી તું તારો ડોક્ટર છૂટી પડ્યો, પણ દીકરો હાલવા ના આવું તો તો હું માતા નહીં.
મા
મને કોઈ હરખની ચડાઈ નહીં, હું ચેહર જાતે લઈને આવી છું. જગતમાં ફરકતી છે, પણ મહેનત કરીને ફરકાવો તો ખબર પડે.
મામા.
ત્રણસો ને પચીસ રૂપિયાની ધજા લાવીને તો હવ ચડાવે, પણ તેત્રીસ કરોડ રૂપિયાનો